મધર્સ ડે નિમિત્તે સુરેન્દ્રનગર ખાતે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસરાઈ ગયેલા હાલરડા તેમજ લગ્ન ગીતો અને સુગમ સંગીત સાથે ગીતોની અંતાક્ષરી હરીફાઈ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન કલરવ સેવા ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા શહેરના અમિત દક્ષિણી રોટરી હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં બેસ્ટ પરફોર્મન્સ આપનાર સ્પર્ધકને પ્રોત્સાહિત કરીને સ્પર્ધકોનો ઉત્સાહ પણ વધાર્યો હતો. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી તેમજ મૈત્રી વિદ્યાપીઠના જયશ્રીબેન દેસાઈ વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં પ્રાર્થના તેમજ ગણપતિ વંદના નૃત્ય કિંજલબેન દવે નૃત્ય ભારતી સંસ્થા દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. જ્યારે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા કલરવ સેવા ટ્રસ્ટના દેવયાનીબેન રાવલ તેમજ અમૃતાબેન રાવલ તથા કલરવ પરિવારે જહેમત ઉઠાવેલ હતી.
કલરવ સેવા ટ્રસ્ટ દ્વારા મધર્સ ડે છે એ નિમિત્તે બધી માતાઓના હૃદયમાં જે બધી લાગણીઓ છે એ લાગણીઓને પ્રસ્તુત કરવાનો એક કાર્યક્રમ હતો, જેમાં આપણા હાલરડા, સુગમ સંગીત અને લગ્ન ગીતોની એક સ્પર્ધાનું આયોજન થયું હતું. ખૂબ જ આનંદ થયો કે આપણા ભૂલાઈ ગયેલા હાલરડા, લગ્ન ગીતો, ફટાણા અને સુગમ સંગીત બહેનોએ ખૂબ સુંદર રીતે અલગ અલગ ગ્રુપોએ પાર્ટિસિપન્ટ્સ થઈને જે રજૂઆત કરી એ ખૂબ રોમાંચક અને ખૂબ આનંદદાયક હતું. મા છે એ તો કાયમ જીવનમાં રોજ બરોજ આપણા જીવનમાં વણાયેલી વ્યક્તિ છે. હંમેશા આપણા માટે મધર્સ ડે તો દરરોજ છે જ. મા એ આપણા માની સાથે કોઈની સરખામણી જ ના થઈ શકે, પરંતુ આજે એ મા માટેનો દિવસ જ્યારે પ્રસ્થાપિત થયો છે ત્યારે માતાને પણ યાદ કરીને દરેકની આંખો ભીની થઈ ગઈ એવો આ સુંદર કાર્યક્રમને અમે બધાએ માણ્યો અને ખાસ કરીને કલરવ સેવા ટ્રસ્ટના બેન દેવેનીબેન, નરેન્દ્રભાઈ અને એમની ટીમે ખૂબ સુંદર આયોજન કરી અને શહેરમાં એક સરસ મજાનો કાર્યક્રમ પૂરો પાડ્યો.
નમસ્કાર. કલરવ સેવા ટ્રસ્ટ બે હજાર એકથી સરસ મજાનું કામ કરે છે. અનેક પ્રવૃત્તિઓ કરે છે, જેવી કે ધાર્મિક, સામાજિક, અન્ય પ્રવૃત્તિઓ. એમાં આ વખતે મધર્સ ડે બાર તારીખે છે, એટલે મારા મનમાં વિચાર આવ્યો કે દરેક મમ્મીઓની લાગણીઓ ક્યાંય ને ક્યાંય છુપાયેલી હોય છે અને જે બધું ભૂલાઈ ગયું છે એને આપણે નવેસરથી યાદ કરીને ફરીથી આપણે એને તાજી કરીએ. એટલે મેં બધા બહેનોનો સંપર્ક કર્યો, એમને મને સરસ મજાનો સહકાર આપ્યો. ગ્રુપ બનાવ્યા અને ગ્રુપ બનાવીને હાલરડા, લગ્નગીત, સુગમ ગીત વગેરેના અનેક રાઉન્ડો કર્યા અને ત્યાર પછી પહેલો, બીજો, ત્રીજો આપણે નંબર આપ્યો. જે બહેનોએ ભાગ લીધો છે એમને પણ આપણે કોમન પ્રાઇઝ આપ્યું અને મધર્સની આખી મધર્સ ડેની આખી જે મજા છે એ બધાએ સાથે મળીને ખૂબ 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 મજા કરી. બસ, હંમેશા આવી મજા કરીએ છીએ અને મધર્સને યાદ કરતા રહીએ છીએ.